નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ખેતીવાડી બાબતમાં ડીએપી એટલે કે ડાઈ એમોનિયમ ફોસ્ફેટ, જૂનું ને જાણીતું નામ, અને ઘણા ખેડૂતો એને ડાયોફોસ પણ કહે છે. ડાઈ એમોનિયમ ફોસ્ફેટ જે ઇન્ડિયન પોટાશ લિમિટેડનું, એની આજે આપણે ચર્ચા કરવી છે. એમાં કયા તત્વો આવે છે, કઈ પાક પાકની અંદર વપરાશ થઈ શકે, કેટલા ફાયદા છે એના, સુપર રિઝલ્ટ પરિણામ મળે છે એનાથી. ડાઈ એમોનિયમ ફોસ્ફેટ એનું ટૂંકું નામ એટલે કે ડીએપી. એમાં બે મુખ્ય તત્વો છે. એક જો વાત કરું તો નાઇટ્રોજન આવે છે એમાં અઢાર ટકા, સાથે ફોસ્ફરસ એની અંદર આવે છે છેતાલીસ ટકા. તો ડીએપી કયા કયા પાકની અંદર વપરાશ થાય છે, તો એમાં જો હું વાત કરું તો અનાજ તમામ પાકની અંદર વાપરી શકાય, તેલીબિયા તમામ પાકની અંદર વાપરી શકાય, કઠોળ પાકની અંદર વાપરી શકાય, શાકભાજી પાકની અંદર પણ વાપરી શકાય. એટલે કે દાખલા તરીકે કપાસ, મગફળી, ઘઉં, જીરું, ચણા, રાયડો, ઈસબગુલ તમામ પાકની અંદર આનો વપરાશ થઈ શકે છે. જો એના આ ડીએપીના શું ફાયદા છે એ જો વાત કરું તો એ ડીએપી આપવાથી કોઈપણ પાકને જમીનમાં ભેજની માત્રા વધુ રહે છે, અને જ્યારે ભેજની માત્રા વધુ રહે છે એટલે મૂળનો સંપૂર્ણ વિકાસ થાય છે, અને મૂળનો જ્યારે વિકાસ થાય એટલે તમામ રોગ પણ દૂર થાય છે, અને ફોસ્ફરસને લીધે મૂળ મજબૂત બને છે, સાથે ઊંડા મૂળ પહોંચાડે છે ફોસ્ફરસથી, અને વૃદ્ધિ સારી થાય છે. મૂળના રોગમાં જે કહેવાય ને મૂળના રોગ એ પણ આમાં નથી આવતા. વાનસ્પતિક વૃદ્ધિ કરવા માટે ફોસ્ફરસ એ અગત્યનું પાસું છે. વનસ્પતિ કોઈ પણ વનસ્પતિની વૃદ્ધિ કરવા માટે ફોસ્ફરસ એક અગત્યનું પાસું છે. ડીએપી એક સેન્ટીમીટર પણ આગળ પાછળ નથી થતું. તમને હું મિત્રો વાત કરું તો નાઇટ્રોજન આપણે જે વાપરવી છીએ યુરિયા, એ હવામાં પણ ઉડી જાય અને જમીનમાં નીચે પણ ઉતરી જાય. એની જગ્યાએ આપણે જે પાયાનું ખાતર વાપરવી છીએ ડીએપી, એ એક સેન્ટીમીટર પણ આગળ પાછળ થતું નથી. ત્યારે મારે તમને એક વસ્તુ પાછી યાદ કરાવવી છે અને એ છે માઇકોરાજા. મિત્રો, માઇકોરાજા આ રીતની બેગ આવે છે, બહુ ઓછી કિંમતમાં મળે છે. અને એ માઇકોરાજા જ્યારે ડીએપી એક સેન્ટીમીટર પણ આગળ પાછળ નથી થતું, એટલે બહુ અગત્યનું પાસું છે કે જ્યારે આપણે ઊંચી કિંમતના રાસાયણિક ખાતર વાપરતા વાપરતા હોય ત્યારે આ તમે જુઓ, માઇકોરાજાથી આ રીતના મૂળનો જબરજસ્ત વિકાસ થાય છે અને તંતુ મૂળનો વિકાસ થાય છે. એટલે સૌ ગુજરાતના ખેડૂતોને મારી અપીલ છે કે જ્યારે તમે પાયાનું ખાતર વાપરતા હોય ત્યારે સાથે સાથે આ માઇકોરાજાની આવી રીતની બેગનો પણ ઉપયોગ કરવો, જેથી કરીને આપણે જે મોંઘા ભાવના રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવી છે તો એનો સંપૂર્ણ ઉપયોગ ટૂંકમાં છોડ કરી શકે અને સંપૂર્ણ વિકાસ થાય મૂળનો. તો મિત્રો, કેટલું વાપરવું, ક્યારે વાપરવું એ આપણે જો આગળ ચર્ચા કરશું તો પાક પ્રમાણે જમીન કેવી છે તે પ્રમાણે એનો ઉપયોગ થઈ શકે છે. દાખલા તરીકે આપણે સોઇલ હેલ્થ કાર્ડ જો બનાવેલું હોય, સોઇલ હેલ્થ કાર્ડ, અને એની અંદર જો દાખલા તરીકે આપણને ભલામણ જે કાંઈ કરી હોય સોઇલ હેલ્થ કાર્ડ મુજબ, તો એ મુજબ આપણે વાપરવું. સાથોસાથે ઘણા એવા ખેડૂતો પણ છે કે જેને સોઇલ ટેસ્ટ નથી કરાવેલું અને એ એની રીતે દસથી પંદર કિલો ખેડૂતોની અત્યારે વાપરવાની ખેડૂતો બધા વાપરે છે, તો એ રીતે પણ વાપરી શકાય. તો મિત્રો, આપણે જેમ આગળ ચર્ચા કરી એમ ડીએપીની અંદર બે તત્વો આવેલા છે. એમાં એક નાઇટ્રોજન અઢાર ટકા અને ડાયએમોનિયમ ફોસ્ફેટ જે કે ડીએપી એટલે કે ફોસ્ફરસ એમાં છેતાલીસ ટકા રહેલો છે. હવે જો એમાં નાઇટ્રોજનની વાત કરું તો બે સ્વરૂપે છે. એમાં એમોનિકલ નાઇટ્રોજન પણ સાથે છે, એટલે કે એ ધીમે ધીમે છોડને મળે છે અને સેટ લાંબા ટાઈમ સુધી એને છોડ લઈ શકે છે. હવે ડીએપી એ ખાતર પાયાનું ખાતર છે, માટે પાયામાં જ વાપરવું વધારે સારું રહેશે. ઘણા ખેડૂતો ઉપરથી છંટકાવ કરે છે, તો એ ઉપરથી છંટકાવ કરવાનું ખાતર પણ નથી આ ડીએપી. કારણ કે ઘણા ખેડૂતોને આપણે એવું કહીએ કે ભાઈ ડીએપી તમે ઉપર નાખ્યું તો એનું રિઝલ્ટ ના હોય, તો એવું ખેડૂતો એવું કહે છે કે ના, અમારે રિઝલ્ટ મળ્યું, પણ તમને ખબર નથી એ શેનું રિઝલ્ટ મળ્યું છે. એ એમોનિકલ નાઇટ્રોજન એટલે કે યુરિયાનો ભાગ છે ને, એને લીધે થોડો થોડો છોડનો વિકાસ થાય એટલે ખેડૂતોને લાગે, પણ ફોસ્ફરસના પૈસા આપણા બિલકુલ જતા રહેશે. એટલે એવું ન કરવું કે ઉપરથી આપણે જે ફોસ્ફરસ ડીએપી નાખવી છે એ ન નાખવો. હવે ડીએપી કોઈપણ પાકની અંદર આપણે આપીએ એટલે પાંચથી દસ દિવસની અંદર એનું રિઝલ્ટ આપણને જોવા મળે છે, કારણ કે એનો ગ્રોથ જ જુદા પ્રકારનો હોય. તમે ડીએપી નાખ્યા વગરનું કોઈ પણ વસ્તુનું વાવેતર કરો અને ડીએપીનું વાવેતર કરો તો એમાં ઘણો બધો તફાવત જોવા મળે છે. બીજી વાત કરું તો દુનિયાના તમામ દેશોની અંદર ડીએપીનો વપરાશ થાય છે. વધતા ઓછા પ્રમાણે પણ ડીએપી ફોસ્ફરસ અગત્યનું પાસું છે, એટલે ઘણી જગ્યાએ આનું વાવેતર થાય છે. હવે જો ડીએપીની વાત કરું તો આપણે ભારતની અંદર એટલે ગુજરાતની અંદર આપણે આઈપીએલનું ડીએપી મળે છે, એવી જ રીતે ઇફકો કૃપકોના પણ ડીએપી મળે છે, જી જીએસએફસી એટલે કે સરદાર યુનિટનું પણ આપણને ડીએપી મળે છે, સાથે સાથે ઘણી બધી પ્રાઇવેટ કંપનીના પણ ડીએપી મળે છે. તો મિત્રો, આપણે ફોસ્ફેટિક ખાતરની અંદર ડીએપી જે કહેવાય છે તેવા તમામ ફોસ્ફેટિક ખાતરની અછત રહેવાની છે. તો મારી સૌને અપીલ છે કે અત્યારે જે જગ્યાએથી ઓથોરાઇઝ ડીલરો પાસેથી ડીએપીનો જથ્થો હોય તો એ ડીએપીનો જથ્થો અવેલેબલ અવેલેબલ હોય તો એનો વહેલી તકે ખરીદી કરી લેવી. ધન્યવાદ સાથે RAJESH VORA.